નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના ઝાલોદ ખાતે હેતા ટ્યુશન ક્લાસના શિક્ષકને કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. બે હજાર બાવીસમાં ટ્યુશન ક્લાસમાં જતી સગીરાનો બાથરૂમ જતી વખતે અશ્લીલ વીડિયો બનાવી અને તેને ડરાવી વારંવાર ક્લાસમાં દુષ્કર્મ ગુજાર્યું હતું. સગીરાને ચાર માસનો ગર્ભ રહી જતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. શિક્ષક નૈનસ ભુરજી ડામોર, કે જે બિયામણીના સેશન કોર્ટ દ્વારા આજીવન કેદ અંતિમ શ્વાસ સુધી તેમજ લાખ રૂપિયાનો દંડ, રોકડ દંડ ફટકારવાનો પણ તેમના દ્વારા દંડ ફટકારવામાં આવ્યો છે. તો ભોગ બનનાર સગીરાને બે લાખ રોકડ ચૂકવવા સરકારી વકીલ ટીનાબેન સોનીની ધારદાર રજૂઆત બાદ કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. સગીરા ઉપર અત્યાચાર અને દુષ્કર્મના કિસ્સા વધતા જતા હોય છે અને સમાજમાં દાખલો બેસે તે માટે સેશન કોર્ટના જજ સી કે ચૌહાણ દ્વારા ચુકાદો જાહેર કરતા કોર્ટ રૂમમાં સન્નાટો છવાયો હતો.